હેલો ગાઈઝ, Geetas કિચનમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ભાવનગરી ભરેલા લીલા મરચાંની રેસીપી, અને જો તે ના હોય તો તમે મોટી સાઇઝના લીલા મરચાં લઈ શકો છો. તો ચાલો આપણે બનાવીએ લીલા કાઠિયાવાડી ભરેલા મરચાંના ભજીયા. તેના માટે મેં અહીં 6 નંગ ભાવનગરી લીલા મરચાં લઈ લીધા છે. તેને આપણે વચ્ચેથી ઊભા ચીરા કરી લઈશું અને તેની અંદરના બીજ બહાર કાઢી લઈશું, કેમ કે તે બહુ તીખા હોય છે. મેં અહીં 2 ચમચી આખા ધાણા શેકી લીધા છે અને 1 ચમચી જીરું શેકી લીધું છે. તેને મિક્સીમાં પીસી લઈશું. હવે તે પીસાઈ ગયા છે. તેમાં મેં 5-6 કળી લસણની નાખી છે. મેં અહીંયા 1 બાઉલ જેટલા શેકેલા શિંગદાણા નાખ્યા છે. હાફ ટીસ્પૂન નમક, હાફ ટીસ્પૂન હળદરનો પાવડર લઈશું, હાફ ટીસ્પૂન કાશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ચમચી ખાંડ. અહીંયા આપણે ખાટો મીઠો સ્વાદ આવે તેના માટે 1 ચમચી લીંબુનો રસ લઈ લઈશું. હવે ઢાંકણ લગાવીને તેને પીસી લઈશું. હવે આપણો આ મસાલો રેડી છે. તેને થોડો કરકરો પીસવાનો છે.
હવે ગેસ પર એક કઢાઈ મૂકી દઈશું અને તેમાં 3 ચમચી બેસન નાખીને શેકી લઈશું.
જો લોટ ના હોય તો તમે તીખી યા મોળી સેવ એડ કરી શકો છો. લોટને બ્રાઉન કલરનો શેકાવા દેવાનો છે. લોટને ઠંડો થવા દેવાનો છે અને પછી મસાલાને એડ કરવાનો છે. પછી તેને મિક્સ કરી લઈશું. થોડું તેલ એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો. હવે બધું મિક્સ કરી લીધું છે મેં. હવે આપણે એક બાઉલમાં ખીરું બનાવવા માટે બેસનનો લોટ લઈ લઈશું, 2 કપ જેટલો, હાફ ટીસ્પૂન મીઠું, હાફ ટીસ્પૂન ઈનો, 1 ચમચી ઓઇલ. થોડું થોડું પાણી એડ કરીને આપણે મિક્સ કરી લઈશું. ખીરું આપણે ઘટ બનાવીશું અને તેમાં થોડા ધાણા નાખી દઈશું. યલો કલર લાવવા માટે હાફ ટીસ્પૂન હળદર નાખીશું. હવે તેને મિક્સ કરી લઈશું. આ ટાઈપનું રબડી જેવું ખીરું બનાવવાનું છે. જે મસાલો આપણે તૈયાર કર્યો હતો એની અંદર 2 ચમચી તેલ એડ કરીશું અને પછી તેને મિક્સ કરી લઈશું.
હવે આપણે મરચાંની અંદર મસાલો ભરી લઈશું. આવી રીતે બધા મરચાંની અંદર મસાલો ભરી લઈશું. આવી રીતે બધા મરચાં મેં ભરીને તૈયાર કરી લીધા છે. હવે એક કઢાઈમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. મરચાં હવે તળી લઈશું. તેલને મીડિયમ ગરમ થવા દેવાનું છે અને પછી બ્રાઉન કલરના થાય એટલે એને ઉતારી લેવાના છે. હવે આપણા કાઠિયાવાડી લીલા ભરેલા મરચાં બનીને રેડી થઈ ગયા છે. દેખ સકતે હૈ ફ્રેન્ડ આપ, બહોત અચ્છા બના હૈ. અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુના આપેલ બેલ આઇકન દબાવજો, તેનાથી તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે.
મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરના મત ભૂલના. Thank you for watching my video.